હવે વાત કરીએ આપણે બનાસકાંઠાની તો બનાસકાંઠા વડગામના મોટી ણ ગામના શહીદ જવાનની હત્યાનો સમગ્ર મામલો છે શહીદ જવાનની હત્યા મામલે પૂર્વ સૈનિક કલ્યાણ સંઘ અને શહીદ જવાનના પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ ઘટનાને સમય વીત્યા બાદ પણ નિષ્પક્ષ તપાસ અને કાર્યવાહી ન પાઠવવામાં આવ્યું છે કે જમ્મુ તાવી અભીકાાની ટ્રેનમાં મુસાફરી દરમિયાન જવાન જીગર ચૌધરીની કોચ એટેન્ડન્ટે હત્યા કરી હતી અને ચાકુના ઘા જીકી હત્યા કરવામાં આવી હતી અને આ કરાતા આ સમગ્ર મામલે તટસ્થ તપાસ કરવા માટે માંગ ઉઠી છે

અને પરિવારજનો બધા એકત્રિત થયા છીએ આપ સર્વે મીડિયા ને છે કે અમે કેમ ભેગા થયા છીએ અમારા એક સૈનિક જીગરભાઈ ની જે ટ્રેન ની અંદર નિર્મમ હત્યા કરવામાં આવી છે તો અત્યાર સુધી બે નવેમ્બર થી લઈ હજી સુધી આરોપી ઉપર હજુ સુધી કોઈ સખત કાર્યવાહી કરવામાં નથી આવી તો અમારો એક સવાલ છે કે સરકાર અત્યાર સુધી શું કરી રહી છે એક સૈનિક જો સુરક્ષિત ના હોય તો બીજા આમ પબ્લિક નું આપણે કેવી રીતે કહી શકીએ કે પબ્લિક સુરક્ષિત છે આજે આવા જે હત્યારાઓ છે એ લોકોને એને સમયે પકડી અને ચોવીસ કલાકની અંદર ફાંસીએ લટકાવી દેવા જોઈએ એવો એક ઉદાહરણ એક દાખલો આપવો જોઈએ જેથી કરી અને સૈનિકોના પરિવારને ન્યાય મળે અને પબ્લિકને એક વિશ્વાસ થાય કે હા સરકારે ખરેખર આ હત્યારાને સજા આપ કરી ફાંસી આપી અમને એક ન્યાય આપ્યો છે તો અમારી મીડિયાના માધ્યમથી ખાલી એક જ અરજી છે કે સરકાર આના ઉપર તરત કડક કાર્યવાહી કરે અને જે પણ હત્યાઓ આમાં સામેલ છે સાજિશ રચી છે એમને તરત જ ફાંસી આપવી જોઈએ બસ એ જ અમારી માંગ છે તમારા હિન્દ તમારો મીડિયાનો ખૂબ ખૂબ મારો આભાર બરોબર તમે અમને વાતો આપી અમારા વતીથી સમય કાઢ્યો અને મારા સુકરાને સખત મથી કે ન્યાય મળે અને મારા સુકરાને કે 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 ગુનાથી ગુના વગર મારી નાખવામાં આવ્યો છે ને અને એને એનો કોઈ ન્યાય મળતો નહીં બે મહિના ક્યાં સતવાય તો અમને એવો ન્યાય મળવો જોઈએ અને બીજે પણ ગુનેગાર સંડવા એ પણ પકડવા જોવું જય માતાજી જય હિન્દ થોડા દિવસ પહેલા ટ્રેન મુસાફરી દરમિયાન આર્મી જવાન ભાઈ જીગર ચૌધરીની જે બિકાનેર ખાતે નિર્મમ ક્રૂર હત્યા કરવામાં આવી એ બદલ આજે કલેક્ટર ઓફિસ પાલનપુર ખાતે રિટાયર્ડ આર્મી જવાન મિત્રોની ભેગા મળી અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે બધા ભેગા થયા છીએ કે દીકરાને જલ્દીથી ન્યાય મળે એ પરિવારને જલ્દીથી ન્યાય મળે અને આરોપીને સખતમાંની સખત સજા થાય એ આ પરિવારની આ સમાજની અને સર્વ સમાજની અને એવી અમારી માગણી છે કે જલ્દીમાં જલ્દી ચાર્જશીટ રજૂ થાય અને ગુનેગારને કડકમાંની કડક સખત સખત સજા થાય એ જ અમારી માગણી અને લાગણી છે સરકાર અમને ભરોસો છે અને રાજસ્થાન સરકારને પણ આ મીડિયાના માધ્યમથી વિનંતી છે કંઈક દેશના આર્મી જવાન ઉપર આ હુમલો થયો છે એટલે બહુ ગંભીરતાથી આની નોંધ લઈ અને પરિવારને અને દીકરાને ન્યાય મળે એ જ અપેક્ષા સાથે